મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં સિટી બસનો ચાલક બેફામ બન્યો છે, જેમાં સિટી બસના ચાલકે બે થી ત્રણ લોકોને ભોગ લીધો છે. સિટી બસે ત્રણ લોકોનો ભોગ લીધો છે. ઇન્દિરા સર્કલ નજીક સિટી બસે અકસ્માત સર્જ્યો છે. રોષે ભરાયેલા ટોળાએ બસમાં તોડફોડ કરી હતી. ટોળાને વિખેરવા પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો. પોલીસની કામગીરી સામે પણ લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ખૂબ જ હચમચાવી નાખનાર દ્રશ્યો રાજકોટમાં થી સામે આવ્યા છે, જેમાં ઇન્દિરા સર્કલ નજીક સિટી બસે અકસ્માત સર્જ્યો હતો. એક સાથે પાંચ થી છ વાહનોને અડફેટે લીધા હતા, ત્યારે સિટી બસે ત્રણ લોકોનો ભોગ લીધો છે. ત્રણ લોકોનો જીવ ગયો છે અકસ્માતમાં, ત્યારે લોકોના ટોળે ટોળા અકસ્માતને લઈને ભેગા થઈ ગયા હતા. રોષે ભરાયેલા ટોળાએ બસમાં તોડફોડ કરી હતી. ટોળાને વિખેરવા પોલીસ પહોંચી હતી અને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. ત્યારે પોલીસની કામગીરી સામે પણ લોકોમાં રોષ છે.
જી,
આ સાથે અમારા સંવાદદાતા રાજકોટથી નીલ જોડાઈ ચુક્યા છે આપણી સાથે. નીલજી, જે પ્રમાણે આ બેફામ સિટી બસનો ડ્રાઈવર છે, એક સાથે પાંચ થી છ વાહનોને અડફેટે લીધો હતો અને જેમાં ત્રણ લોકોનો ભોગ પણ લીધો છે, શું કહેશો આને લઈને?
રાજકોટના ઇન્દિરા સર્કલ પાસેના એક બનાવ બન્યો છે, ત્યાં ડ્રાઈવરે સિગ્નલ બંધ હોવા છતાં પણ પોતાની કાબુ ગુમાવી અને સિગ્નલ તોડી અને આ પ્રકારના દ્રશ્યો આવે છે, જેમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે. જી,
ખૂબ જ રૂવાડા ઊભા કરી દેતા દ્રશ્યો છે આ, જે સિટી બસનો ચાલક જે છે બેફામ રીતે પોતાની બસ હંકારી રહ્યો હતો, ત્યારે એક સાથે પાંચ થી છ વાહનોને અડફેટે લેવામાં આવ્યા હતા. ત્યારે આ સિટી બસના ચાલક પર અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસથી કે હાલ સિટી બસનો ચાલકને પોલીસ દ્વારા કસ્ટડી આપવા લેવામાં આવ્યો છે. ઉપરાંતમાં તેમને સિવિલ હોસ્પિટલમાં અત્યારે બેભાન અવસ્થામાં હોવાને કારણે સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. જી,
સાથે સાથે જો વાત કરીએ કે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે સિગ્નલ પર સિગ્નલ ચાલુ છે, સિગ્નલ પર વાહનો ઊભા છે અને એક બેફામ રીતે આ સિટી બસના ચાલકે બ્રેક માર્યા વગર રોકાય વિના સીધો જ આગળ જઈ રહ્યો છે. ત્યારે આ જે ડ્રાઈવર જે છે નશામાં હતું કે કેમ, એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
એ પ્રકારની માહિતી તો હજી તંત્ર દ્વારા આપણને એક પણ પ્રકારની મળેલ નથી, પરંતુ એક કંઈક કંઈક કહી શકાય, પણ સિટી બસના ડ્રાઈવરો ચાલક સિટી બસ ચાલકને એક પણ પ્રકારનો ટ્રાફિકનો નિયમ લાગુ નથી પડતો, એ એક ચોક્કસ હકીકત થઈ ચૂકી છે આ વિડીયોના માધ્યમથી. જી,
જ્યારે આવા બેફામ સિટી બસના ચાલકો પર કાર્યવાહી ખૂબ જ જરૂરી બની છે, કારણ કે આમાં માસૂમોના જીવ ગયા છે. અરે વાત કરવામાં આવે તો આ જે સિટી બસનો જે ચાલક છે તેની ધરપકડ થઈ ગઈ છે કે કેમ? હાલની ત્યાંની પરિસ્થિતિ શું છે?
હાલની પરિસ્થિતિ પબ્લિક દ્વારા સિટી બસના સિટી બસ ચાલકને માર મારવામાં આવ્યો છે. હાલમાં અત્યારે સિટી બસનો ડ્રાઈવર છે તે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર નીલ.
જી જી.
રાજકોટથી રૂવાડા ઊભા કરી દેતા દ્રશ્યો છે, આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાં અકસ્માત થયો હતો. ત્યારબાદ આ લોકોના ટોળા જે છે અહીં ભેગા થઈ ગયા હતા એક સાથે. જ્યારે સિગ્નલ ચાલુ છે અને આ સિગ્નલની વચ્ચે પાછળથી બેફામ રીતે સિટી બસનો ચાલક જે છે બસ લઈને આવે છે પોતાની અને પાછળથી પાંચથી છ વાહનોને બેફામ રીતે અડફેટે લેતો લેતો જઈ રહ્યો છે બ્રેક માર્યા વગર, અને આ ઘટનામાં ત્રણ માસૂમોના જીવ ગયા છે. ઘટનાને લઈને સ્થાનિકોમાં લોકોમાં ખૂબ જ રોષ છે. લોકોના ટોળે ટોળા અહીં ભેગા થઈ ગયા હતા. આ ઘટનાને લઈને પોલીસનો કાફલો પણ અહીં આવી પહોંચ્યો હતો. ત્યારે રોષે ભરાયેલા ટોળાએ ડ્રાઈવરને માર પણ માર્યો હતો. સાથે સાથે ટોળાને વિખેરવા માટે પોલીસને લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી. પોલીસની કામગીરી સામે પણ લોકોમાં ભારોભાર રોષ ફેલાયો છે.